મોદી, મધ્યમ વર્ગ અને મધ્યમ માર્ગ. નરેન્દ્ર મોદીએ આજે એનડીએના સાથીઓ અને સંસદ સભ્યોને એક ભાષણ કર્યું અને એમાં મધ્યમ વર્ગને યાદ કર્યો. આમ જોઈએ તો મધ્યમ માર્ગની બોર્ડર પણ બંધાઈ ગઈ છે, કારણ કે બે સાથી પક્ષો એવા છે કે જે સતત ગઠબંધનમાં નરેન્દ્ર મોદીને મધ્યમ માર્ગ પર ચાલવા માટે મજબૂર કરશે. એ બે સાથીઓ છે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર. નીતિશ કુમારે તો આજે, આમ તો એમની ઉંમર પણ 73 વર્ષની છે, નરેન્દ્ર મોદીની ઉંમર પણ 73 વર્ષની છે. આજે નરેન્દ્ર મોદીને પગે લાગવા માટેનું જેસ્ચર કર્યું. મોદીએ જોકે એવું કરવા ન દીધું એ અલગ વાત છે, પણ નીતિશ કુમારનું નામ પલટુરામ એમનેમ તો નથી પડ્યું, એ આપણને દેખાય. નમસ્કાર. ઘણા વર્ષે આમ તો નરેન્દ્રભાઈએ મધ્યમ વર્ગને યાદ કર્યો છે અને આજે એમણે એમના ભાષણમાં એવું કહ્યું કે મધ્યમ વર્ગની આશાઓ, અપેક્ષાઓ બહુ હોય છે અને આ એવો વર્ગ છે કે જે ભારત માટે હવે ચાલક બળ સમાન છે.
और मेरा व्यक्तिगत रूप से एक बहुत बड़ा ड्रीम है, मध्यम वर्ग, उच्च मध्यम वर्ग, उनके जीवन में से सरकार की दखल जितनी कम हो उतनी लोकतंत्र की मजबूती है।
એમણે એવો પણ સંકેત આપ્યો કે મધ્યમ વર્ગને ઘણી બધી રાહતો મળશે, કે મધ્યમ વર્ગને એમની જીવનશૈલી વધારે સુધરે, એને કોઈ સ્ટ્રેસ ન પડે, એ પ્રકારનો રોડમેપ અને સરકાર કામગીરી કરશે. એટલે આપણે બધા જ મધ્યમ વર્ગના લોકોએ હવે એ રાહ જોવાની કે નરેન્દ્ર મોદીની જે હેટ્રિક સરકારમાં મધ્યમ વર્ગ માટે શું નવી યોજનાઓ આવે છે, શું નવી રાહતો મળે છે અને આપણને શું સવલતો મળે છે અને આપણું જીવન ઓછા સ્ટ્રેસવાળું થાય એના માટે સરકાર શું કરશે. આ મધ્યમ વર્ગ એટલે સેન્ડવિચ ક્લાસ. એ નથી સુખે રહી શકતો અને ન એની વ્યથા કોઈને કહી શકતો. બાળકોની શિક્ષણની ફીથી માંડીને તબીબી ખર્ચા, એમને પ્રવાસ કે વેકેશનની જે એમની ઈચ્છાઓ છે, આ બધું એકસાથે મધ્યમ વર્ગ પૂરા નથી કરી શકતો અને એટલે બે છેડા ભેગા થતા નથી. મધ્યમ વર્ગ એ એવો ક્લાસ છે કે જે કરકસરથી રહે છે અને એને બચત પણ કરવી પડે છે અને એને મોજ મજા કરવાની ઈચ્છાઓ પણ હોય છે, પણ એ પૂરી નથી થતી. આથી દસેક વર્ષ પહેલાં શિવરાજસિંહ ચૌહાણે મધ્યપ્રદેશમાં એક મિડલ ક્લાસ કમિશન પણ બનાવ્યું હતું. આ એવો વર્ગ છે કે જે નીતિપૂર્વક અને નિષ્ઠાપૂર્વક દેશની સેવા કરે છે, કામ કરે છે અને ટેક્સ પણ ભરે છે. અને રહી વાત મધ્યમ માર્ગની, તો નરેન્દ્ર મોદીએ એમના ગુરુ વાજપેયી પાસેથી મધ્યમ માર્ગ શીખવાનો છે, કારણ કે આ ખીચડી સરકાર છે, ગઠબંધનની સરકાર છે, એટલે તમામ લોકોની વાત સાંભળીને કોઈ એક છેડા ઉપર નહીં જઈ શકાય, સાંભળીને મધ્યમ માર્ગ કાઢીને નીતિ ચલાવવી પડશે અને સરકાર ચલાવવી પડશે. અને છેલ્લે ભારતના મિડલ ક્લાસ વિશે સ્વીડિશ અર્થશાસ્ત્રી અને નોબેલ પુરસ્કાર વિજેતા ગુન્નાર મિડરે એવું કહ્યું હતું કે ભારતનો મિડલ ક્લાસ એ ભારત નહીં પણ વિદેશમાં પણ બહુ મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છે. તો હવે ભારતના મધ્યમ વર્ગ ઉપર નજર રાખવાની જરૂર છે અને ભારતના મધ્યમ વર્ગની આશાઓ કદાચ હવે પૂરી થઈ શકે છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. સોમવારે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.